Gita No Sandesh. લેખક ગાંધીજી. સંકલન આર કે પ્રભુ. વાચક Dixan Shah. એક. Gita No Sandesh. સન અઢારસો અઠ્યાસી નેવ્યાસીમાં જ્યારે ગીતાનું પ્રથમ દર્શન થયું ત્યારે જ મને એમ લાગ્યું કે આ ઐતિહાસિક ગ્રંથ નથી, પણ તેમાં ભૌતિક યુદ્ધના વર્ણનને નિમિત્તે પ્રત્યેક મનુષ્યના હૃદયની અંદર નિરંતર ચાલતા દ્વંદ્વ યુદ્ધનું જ વર્ણન છે. માનુષી યોદ્ધાઓની રચના હૃદયગત યુદ્ધને રસિક બનાવવાને સારું ઘડેલી કલ્પના છે. આ પ્રાથમિક સ્ફુરણા ધર્મનો અને ગીતાનો વિશેષ વિચાર કર્યા પછી પાક્કી થઈ. મહાભારત વાંચ્યા પછી મજકૂર વિચાર વળી દ્રઢ થયો. મહાભારત ગ્રંથને હું આધુનિક અર્થમાં ઇતિહાસ નથી ગણતો. તેના સબળ પ્રમાણ આદિપર્વમાં જ છે. પાત્રોની અમાનુષી અને અતિમાનુષી ઉત્પત્તિ વર્ણવી વ્યાસ ભગવાને રાજા પ્રજાના ઇતિહાસને ભૂંસી નાખ્યો છે. તેમાં વર્ણવેલા પાત્રો મૂળે ઐતિહાસિક ભલે હોય, પણ મહાભારતમાં તો તેનો ઉપયોગ વ્યાસ ભગવાને કેવળ ધર્મનું દર્શન કરાવવાને સારું જ કરેલો છે. મહાભારતકારે ભૌતિક યુદ્ધની આવશ્યકતા સિદ્ધ નથી કરી, તેની નિરર્થકતા સિદ્ધ કરી છે. વિજેતાની પાસે રુદન કરાવ્યું છે, પશ્ચાતાપ કરાવ્યો છે ને દુઃખ સિવાય બીજું કંઈ રહેવા નથી દીધું. આ મહાન ગ્રંથમાં ગીતા શિરોમણી રૂપે બિરાજે છે. તેનો બીજો અધ્યાય ભૌતિક યુદ્ધ વ્યવહાર શીખવવાને બદલે સ્થિતપ્રજ્ઞના લક્ષણ શીખવે છે. સ્થિતપ્રજ્ઞને ઐહિક યુદ્ધની સાથે સંબંધ ન હોય એવું તેના લક્ષણમાં જ છે એમ મને તો ભાસ્યું છે. સામાન્ય કૌટુંબિક ઝઘડાની યોગ્યતા અયોગ્યતાનો નિર્ણય કરવાને સારું ગીતા જેવું પુસ્તક ન સંભવે. ગીતાના કૃષ્ણ મૂર્તિમંત શુદ્ધ સંપૂર્ણ જ્ઞાન છે, પણ કાલ્પનિક છે. અહીં કૃષ્ણ નામે અવતારી પુરુષનો નિષેધ નથી, માત્ર સંપૂર્ણ કૃષ્ણ કાલ્પનિક છે. સંપૂર્ણ અવતારનું પાછળથી થયેલું આરોપણ છે. અવતાર એટલે શરીરધારી પુરુષ વિશેષ. જીવ માત્ર ઈશ્વરનો અવતાર છે, પણ લૌકિક ભાષામાં બધાને આપણે અવતાર નથી કહેતા. જે પુરુષ પોતાના યુગમાં સૌથી શ્રેષ્ઠ ધર્મવાન છે તેને ભવિષ્યની પ્રજા અવતાર રૂપે પૂજે છે. આમાં મને કંઈ દોષ નથી લાગતો. એમાં નથી ઈશ્વરની મોટાઈને ઝાંખપ, નથી એમાં સત્યને આઘાત. આદમ ખુદા નહીં, લેકિન ખુદા કે નૂર સે આદમ જુદા નહીં. જેનામાં ધર્મ જાગૃતિ પોતાના યુગમાં સૌથી વધારે છે તે વિશેષાવતાર છે. એ વિચાર શ્રેણીએ કૃષ્ણરૂપી સંપૂર્ણ અવતાર આજે હિન્દુ ધર્મમાં સામ્રાજ્ય ભોગવે છે. આ દ્રશ્ય મનુષ્યની અંતિમ રૂઢી અભિલાષાનું સૂચક છે. મનુષ્યને ઈશ્વર રૂપ થયા વિના સુખ વળતું નથી, શાંતિ થતી નથી. ઈશ્વર રૂપ થવાના પ્રયત્નનું નામ જ ખરો અને એકમાત્ર પુરુષાર્થ.
અને આ જ આત્મદર્શન. આત્મદર્શન બધા ધર્મગ્રંથોનો વિષય છે તેમ ગીતાનોય છે. પણ ગીતાકારે એ વિષયનું પ્રતિપાદન કરવા ગીતા નથી રચી, પણ આત્માર્થીને આત્મદર્શન કરાવવાનો એક અદ્વિતીય ઉપાય બતાવવાનો ગીતાનો આશય છે. જે વસ્તુ હિન્દુ ધર્મગ્રંથોમાં છૂટી છવાઈ જોવામાં આવે છે તેને ગીતાએ અનેક રૂપે, અનેક શબ્દોમાં પુનરુક્તિનો દોષ વહોરીને પણ સારી રીતે સ્થાપિત કરી છે. આ અદ્વિતીય ઉપાય છે કર્મફલ ત્યાગ. આ મધ્ય બિંદુની આસપાસ ગીતાની ફૂલગૂંથણી છે. ભક્તિ, જ્ઞાન ઇત્યાદિ તેની આસપાસ તારામંડળ રૂપે ગોઠવાઈ ગયા છે. દેહ છે ત્યાં કર્મ તો છે જ, તેમાંથી કોઈ મુક્ત નથી. છતાં દેહને પ્રભુનું મંદિર કરી તે દ્વારા મુક્તિ મળે છે એમ સર્વ ધર્મોએ પ્રતિપાદન કર્યું છે. પણ કર્મ માત્રમાં કંઈક દોષ તો છે જ. મુક્તિ તો નિર્દોષને જ હોય, ત્યારે કર્મબંધનમાંથી એટલે દોષ સ્પર્શમાંથી કેમ છૂટાય? આનો જવાબ ગીતાજીએ નિશ્ચયાત્મક શબ્દોમાં આપ્યો. નિષ્કામ કર્મથી, યજ્ઞાર્થે કર્મ કરીને, કર્મફલ ત્યાગ કરીને, બધા કર્મો કૃષ્ણાર્પણ કરીને, એટલે જ મન, વચન, કાયાને ઈશ્વરમાં હોમી દઈને. પણ નિષ્કામતા, કર્મફલ ત્યાગ કહેવા માત્રથી નથી થતી. એ કેવળ બુદ્ધિનો પ્રયોગ નથી, એ હૃદય મંથનથી જ ઉત્પન્ન થાય છે. એ ત્યાગ શક્તિ ઉત્પન્ન કરવાને સારું જ્ઞાન જોઈએ. એક પ્રકારનું જ્ઞાન ઘણા પંડિતો પામે છે, વેદાદિ તેમને મોઢે હોય છે, પણ એમનામાંના ઘણા ભોગાદિમાં રચ્યા પચ્યા રહે છે. જ્ઞાનનો અતિરેક શુષ્ક પાંડિત્ય રૂપે ન થાય. તેથી ગીતાકારે જ્ઞાનની સાથે ભક્તિને ભેળવી અને તેને પ્રથમ સ્થાન આપ્યું. ભક્તિ વિનાનું જ્ઞાન વિફરે.
Sample complete. Ready to continue?